હરીજી, બાસ્કુજી ગામમાં ઊંચા થઈને કેમ નહીં બોલી કેતા આજ ખબર પડી હો મારી ઓર છે.
હા. ચમ?
ચમ કે અમે માટલા ઉપાડીને ઘેર પાણી ભરે છે એટલે.
હવે હું હાલ થોડો કામમાં છું, પછી આવું.
હા, પણ ઉભા ઉભા થોડી વાત કરવી છે કે જે ગામમાં ઊંચા થઈ થઈને બોલે છે ને એ તો મારા વર્ષે લુગડાઈ ધોતા હોય છે, ઘેર રોતા હોય છે, ભેંસો ધોતા હોય છે અને વાહણે ધોતા હોય છે.
શું?
આરી વાત ગામમાં ખબર પડે તો હરીજી. હા હા,
તમને કેને કીધું બાસ કઈ?
વિડીયો જોયું તું, છોકરા બતાવ્યું તું કે હરીબા આયા હરીબા.
તમે ચી બાજુ ગયા હતા? હા, એવું છે એમ?
હાલ તો ક્ષેત્રમાં ગયો તો. ઓવે
વાઘુજી હતા એ બાજુ?
ના, વાઘુજી તો કોઈ જોયા નહીં. હે હરીજી, હું પાણી ભરું એ તો કદાચ આપણા મહેલામાં જ ખબર છે બધાને, બરોબર?
હા,
અને તમારું વિડીયો તો બધે ભરતું થઈ ગયું, આખા મલકમાં ખબર પડી જાહે.
બસ હવે બંધ થઈ જા.
હા, કેવા લાગશો?
હાલ તમે ઘેર છો બાસ્કુજી? હા, અમારે હાલ બીજું કોમ છે, બીજા કોમથી હેડ્યા છે અમે.
અને હગે વાલે ખબર પડશે તો કેટલી આબરૂ રહે તમારી. હા, શું કહે તમાર?
સમજાવો કે લેવાય, સમજાવો કે
હા, હવે ગામમાં ઊંઝા થઈને કેવી રીતના બોલશો તમે? હા,
બાસ્કુજી, એ બધી ભૂલ થઈ ગઈ, બરાબર છે, જવા દો હવે.
પણ હું ચો તમને ઠપકો આલું છું, આ તો હરીજી મને કહેતા જ એટલે કીધું.
હા, ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં કહું. મારું કીધેલું મારા પગમાં આવ્યું.
હા,
હા, આવજો, હેડજો.
તે ચોકણ ઉપડ્યા છો?
અલ્યા હો, અમે ગમે એ જાતા, તમે જાજો તારે ઘેર યાર.
સાર લેવા જો છો શું?
લ્યા એ મોહનમ જાઉં છું, આબુ છે.
હા, ના નહીં આબુ, તમે તાર જઈ આવો.
હેડજો.
લે
ખરેખર સોફ્ટવેર મારવડ છે અને આબરૂ ઉજણી છે.
ચોકણ મોઢું કાઢવું લે, હવે ચોકણ મોઢું કાઢવું અમારે.
હરીજી, હરીજી,
આજે આપણે બદનામ કરીને ચોકણ જતો રહ્યો છે ઓકા મોઢો.
હરીજી, પ્લાનિંગ ચેન્જ.
હા, શું
હાથ પગ નહીં ભાગવા આવે, કોનું માથું ફોડવું છે?
તો
પટાવો છે લે. હા, ભલે.
ના ભૂમતા કાકા, એક બીજું કામ કરો, હું આની જીભ કાપી નાખો.
હે શું? હા, જીભ
બોલે એવું જ નહીં, પછી કેવી રીતે કહે હાય ગાઈસ, પછી કેવી રીતે કહે રહ્યો?
જીભ અને ઓગળ્યું.
હા,
ઓવે, બીજું કોઈ કરવું નહીં. હડો.
ઓય
શું છે?
હોમા,
શું છે એટલે?
હો વાત ને એક વાત, આ બાજુ રહીને તમારે નહીં હેડવાનું, બરોબર?
એટલે આ તો તમારા બાનું છે, આ તો રસ્તો છે.
એટલે મારા બારનું છે લે, ઓમ ભમીન જવાનું તમારે કાયદેસર.
અરે નથી ભમીન જાવું.
નહીં જાવું એમ?
હા,
એટલે એક બાજુ તમે ઓકમો છો, બરોબર?
અને એક બાજુ આ ખેગરને તમે મારવાની વાત કરી છે. એટલે એમ નહીં, તમે સાબિત શું કરવા માંગો છો કેજો મને.
એટલે
મેં તમારું નામ લીધું લ્યા? મેં તમને કોઈ કીધું?
મારી વાત સાંભળો, મેં ચોકણ તમને મારવાની વાત કરી એ મને કહો.
એવું છે એમ?
હા, અને ઓકમાં તો તમે છો, તમે મારા ઓગણામાં અઠવેડો રેડો છો લ્યા.
એવું છે એમ?
હા.
તમે મન મારવાની વાત નહીં કરી, તમે મન ભાગવાની વાત નહીં કરી.
ના, અરે હું તમને અમે ભાજી નાખું ભાગવા હોય તો.
તારી જુઠ્ઠા માણસ.
શું છે એ? એટલે પોલીસની ધમકી ના આવતા હો, આ ચોખ્ખી વાત છે.
શાંતિ રાખો 2 મિનિટ ખાલી.
અરે આજ વગરનો ત્રાસ, આટલો બધો ત્રાસ તો તમને આવતો હોય ને તો તમે તો કહીએ એને ભાજી નાખો હોત. આ વાત સાચી છે, બધા રહ્યા માથાકૂટ કરતા જ હોય છે. મને શરમ છે તમારી, નકે ખેગર આટલી ગળા કહીએ ભાજેલા પડ્યા હોત. પણ આપણે એના જેવું ના થવરાય કીકો હેડો. અલ્યા ખેગારજી ભલા આદમી, અરે તમને નહીં ખબર કેટલો ત્રાસ હાલે છે. એટલે હું બોલ્યો તો ઈ? અરે મારા ઓગણામાં અઠવાડો આઈ ઢોળેલા ઢોળાય તાણી. એટલે મફુજીને કહેવા આવ્યો છું કે તમે ખેગારજીને સમજાઈ દેજો ને કે ખેગારજી હલકાર હાજા નહીં રહી. એટલે આ ઓકા મુઢે અરે નાટક કરે છે એમ ને?
એટલે ખેગારજી હાજર નહીં રહી એમ?
હા, એટલે જે છે એ મેં સાચું કીધું છે.
એટલે તમારાથી જે થતું હોય ને એ કરી લો લ્યા.
ખેગાર
તમારે લડવું છે ને મારાથી આવી જાઓ.
મારી વાત સાંભળો.
લડવું છે ને તમારે?
અરે મારા લડવું નહીં, પણ મારા ઓગણામાં તમે હવે ગહારો ના હાલતા, ન કે હવે પછી ભાજેલા પડ્યા હશો.
ગહારાની વાત નહીં બરોબર. આ વિડીયો બધે ફરતું થઈ ગયું છે કાયદેસર, અને બધે મારી આબરૂ જાય છે લ્યા. તમે મફુજી મારા વિશે કેવું બોલ્યા છો?
હા તે બોલા, અને જે બોલ્યા છે એ સાચું બોલ્યા છે ખેગારજી.
એ બોલવું હોય ને તો બીજાની વાત કરવાની, મારી કાયદેસર વાત નહીં કરવાની. ના કે તમે મને સારી રીતે ઓળખો છો લ્યા.
એટલે તમારી વાત કરવા લાયક કોઈ છે લ્યા?
એમ નહીં, તમારે લડવું તું, મને ભાગવો તો મારી હોમી સાથે આવું તું. મફુજી આગળ જો હારું થવાનું આવતું તું લ્યા.
એટલે મફુજી આગળ મોહારો થવા નતો જોઈએ ને કહેવા જો તો.
અરે હારા થવા જ ગયા તા. તમે માઈક આંગલી છો લ્યા. તમે મારાથી બીવાણા એટલે તમે પછી જે મફુજી જોડે.
એટલે માઈક આંગલી કોણ છે?
તમે અલ્યા તમે છો, મને તમારી બીક નહીં લાગતી.
તમે છો. મારી વાત સાંભળો, તમે તમારી ડોશીથી બીએન મરી જો છો એ અમન છુપાવર કરો લ્યા.
અલ્યા એ ઘરની વાત છે અને ઘેર તો બધા બીવાતા હોય, બાકી આ માપે રહેવાનું પછી મજા નહીં આવે. ચોખ્ખી વાત છે.
ના કે હું કરી લેવો?
હા, એટલે તમારે વાના સિવાય બીજો રસ્તો જ નહીં લે.
એવું છે એમ? હું કરી લેવો એમ?
એટલે
હા,
ઓહો
શું છે તમારે?
એટલે
એ ખેગારજી, તમારું ભલો થાય તમારું.
હા, શું છે તારા? હા મફુજી, હજી કહું છું અને સમજાવજો.
એટલે સમજી જો તમે સમજી જો, મજા છે.
એટલે ઓમો ને ઓમો એક આધો ઓછો થાહો.
મફુજી તમે તો વચ્ચે બોલતા જ નહીં હો.
હે,
તમે આમાં ભેગા છો, મને સમજણ પડી ગઈ છે બધી. તમે જોડે રહી વિડીયો ઉતરાયું છે, મારી આબરૂ કાઢી છે.
હા, એટલે તમારી ડોશી કે એમ તમે ઝઘડા કરવા આવો છો.
અલ્યા પણ ડોશીની વાત હું કરવા વચ્ચે લાવી છે, શાંતિ રાખ આમ.
શાંતિ રાખો. એટલે અમે વિડીયો બનાવરાયો સાહેબ.
હા તમે જ બનાવરાયો છે, તમે ભેગા છો.
હે,
હા, આ તમારો જવાબ તો 100% લેવો પડશે, ચોખ્ખી વાત છે.
એટલે આવું અમે ના વિચારા, આખા ગામમાં આબરૂ જાય એવું અમે ના કરો.
એટલે અમને ખબર નથી, બે જણા વાતો કરી જતા હતા ને પેલા ચી વખત આવીને ફોન કોમ કર્યો, શૂટિંગ ઉતારી દીધું, ખબર જ નહીં.
હવે એ બધી બનાવવાની વાતો છે.
બનાવવાની વાતો નહીં, જે છે એ હકીકત છે, અમને ખબર જ નહીં. એટલે ફોન પકડીને આમ ઊભા હતા, અમારા મને હમણાં પકડીને ઊભા છે.
ઓહો મફુજી, એટલે હું કોઈ પાગલ નહીં હો, મને બધી ખબર પડે છે. તમે રૂપાળા કેમેરા આગળ ઉભા રહ્યા છો, હાથ હાલ્યા છે, હસે ગયા છો, મારી વાતો કરી છે અને હવે બકાવાની વાતો કરો છો લ્યા.
હા હા, હીર્યું અમે મોન્યું કે હીરા હાય ગાઈસ હાય ગાઈસ કરી જતા હતા, એટલે અમને શું ખબર કે આ શું કરવા બેઠા છે અને વિડીયો સડાઈ દે, અપલોડ કરી દે કોડ.
એટલે તમે વિડીયો નહીં ઉતરાય એમ?
એટલે નહીં ઉતરાયું.
તમે કોઈ જોડતા નહીં,
એટલે મારે કોઈ તમારા ભાઈ દુશ્મની છે ભલા આદમી?
તમે કોઈ જોડતા નહીં.
નહીં દોડતા, એકે બે જણા નહીં દોડતા.
કશો વાંધો નહીં, હું વાઘુજી નો એકણ બોલાવું અને એમ ભાજી નાખું. હા ભાજી નાખું અને પછી હીરો વિડીયો ઉતરાવું અને પછી મેલું.
હા, અરે મફુજી બરોબર છે, અમે તો પેલું પ્લાસ્ટિક નું રમેકડું ખરા ને એટલે અરે ભાજી નાખશી અને વાઘુજી વિડીયો બનાવશી.
પણ બોલાવો તો ખરી.
હા ભાજી નાખ્યું લ્યા, તમારું કોઈ ના આવે લ્યા.
એટલે રમેકડું તમે છો તમારી ડોશીનું હો, અમે રમેકડું નહીં. અને અમે ટકરાતા નહીં નકે હાજા નીરો.
હા કશો વાંધો નહીં, હવે ટકરાવું છે અને તમારાથી જે થતું હોય ને એ કરી લેજો. હું વાઘુજી જોડે જઉં છું હવે.
આટલા વરસથી ખાલી બોલ્યા જ છો, કોઈ કર્યું નહીં તમે. ઓવે જોજે મફુજી, હવે આવાને કોણ સમજાવે?
જાવું પડશે આપણે, હેડો.
અને પેલા વાઘુજીને ઠપકો આલવો પડશે.
ઠપકો નહીં, આ તો આપણા ઉપર આરોપ આવ્યો છે. લ્યો હેડો.
તાણ હેડો,
વાઘુજી, એ વાઘુજી, અલ્યા ઘરમાં હોય તો બહાર કાઢ.
એ ઘેર ના એ ઘરમાં હોત તો આટલી ઘણા મારા કાકો કહીને બહાર આવી ગયા હોત.
એટલે એચી બાજુ જ્યાં છે
મેં મારા કાકાને 72,000 રૂપિયાનો ફોન લઈ આલ્યો છે. ચોક જઈને વિડીયો બનાવતા હશે. હવે ચોકણ જાય તો મને નહીં ખબર.
એવું છે એમ?
ઓય
અલ્યા ખોળેલા ના કે મારી ખાતા મરી જાય.
ચમ
એટલે માર ખાઈને મરી જાય એવું કરીને બેઠા છે તાર કાકો.
શું કર્યું વળી?
અલ્યા વિડીયો બનાવ્યા છે, એ કેવા બનાવ્યા છે?
ચેવા
હા આબરૂ કાઢે હવે લે તો
ના હોય
આ ખેગારજીની આબરૂ જા હે.
એટલે બસ બસ હો, માપે માપે
એટલે માર કાકે વિડીયો બનાવ્યા એમાં ખેગારજીની ચી રીતના આબરૂ જાય?
હવે હીરી પંચાયત તારે નહીં કરવી, તારો બાય જોઈ જોઈ કે પેલા
બતાવીએ ખાલી જગ્યા બતાય.
અરે કહું તો કે મેં મારા કાકાને જાનનો ફોન લઈ આવ્યો ને તને એરા ઘેર જ નહીં ઉભા રહ્યા હતા.
વિડીયો બનાવવા ગયા છે.
ઓવે
એટલા વિડીયો બનાવતા કને શીખવાડીશ લે?
મેં
તું નહીં બને કે તો તારા બાને ગતેકડું પકડાય મૂર્ખા.
એટલે એનું મોઢું આવે તો જલ્દી વાયરલ થઈ જાય ને.
અલ્યા એનું મોઢું જ છે હવે પેલા શેળા જેવું.
આનો પણ તારા બાપને મોઢું હું ભાજી નાખવાનો છું હવે, ચોખ્ખી વાત છે હોય તો. હા
ઓ હવે તમે બળતા હશો, અમે પ્રગતિના રસ્તે જઈએ ને એટલે તમે બળતા હશો.
એ બળવાની વાત ના કરી લે તું.
અમે આપણા ગામવાળા ને બધા બળતા જ છીએ,
અલ્યા ગોમવાળા બળતર નહીં, તમે એવા છો.
અમે ચો એવા નહીં
તું જાજે ઘરમાં જાવ થી.
બસ હવે તમારે કોઈ ગીતા જેવું નહીં હો.
પત્ર હારા નાસી નહીં કહેતા, 72,000 નો ફોન લાવ્યો છું, નવાઈ કરી છે તો ફેક્ટરી બોતી છે.
હતા, પણ હારા કોમ માટે લાવ્યો હે કે
અલ્યા માર ખાઈને મરી જાય એવું કામ કર્યું તાર કાકે.
બધે સાવા સાવા થઈ ગયા, હગવાલામાં સાવા સાવા કરી નાખે એવો વિડીયો બનાવ્યો છે.
એવું
પાણી
કોઈ બેહવું છે.
એટલે ઓય બેસીને શું કરશો?
જેવા વાઘુજી ઘેર આવી ને ભાજી પડતા કરું.
એટલે મારી
બસ એને તો હાર્યો ધંધો જ છે, ભાજીને પડતા કરું, ભાજીને પડતા કરું. બધા કોઈ પાપડ નહીં બાવળિયાના.
માફુજી, મારી વાત સાંભળો મફુજી, ઓય બેહી રહો ને તો વિડીયો જમણે આગળ હેડો જાહે. તમે બેહી રહો અને પેલા વિડીયો બનાવે જાહે.
લ્યો, પણ હું કરવાનું તો
એટલે વાઘુજીને ગોતવાનું કરો, વિડીયો ઘટાડવાનું કરો.
લે હેડો ગોમ હોમાં જો.
તાણી હેડો.
લોચો માર્યો, નું વિડીયો નાખી દીધું માર કાકે.
હાય ગાઈસ, તો હવે તમને ગોમડું બતાવવાનું કીધું તું, એટલે હું હવે ગોમમાં આવી ગયો છું. પણ ગોમમાં આવ્યો એટલે મને ખબર પડી કે અમારા ગોમમાં છે ને આગ લાગી છે બરોબરની. એટલે હું તમને બતાવું કે આગ કેવી લાગી છે, બરોબર. આ તો આગ તો છે, પણ જાજુ નુકસાન થાય એવું છે નહીં, કારણ કે જો વાડ હળજી હોત ને તો આખું ગોમ હળજી જોત, ખબર ના પડોત, બરોબર. એટલે નુકસાન થયું નહીં, પણ આવી રીતે તમારે બહુ વર રાખવાની. અને હવે ડોસાનું રાવણું ભરાય ને એટલે બીજા બધા ગામના ડોસા જેટલા હોય ને બધા બતાવવાના છે, કારણ કે પેલા ડાબડી મુઢાન બતાયો, હરીન બતાયો, બરોબર. પછી
હરીન બતાયો ને, હરીન સતાયો એમ કે સતાયો.
આપણે જે કાલના બ્લોકમાં તમને
અલ્યા દારૂડિયા કાળ મુઢા, તને શરમ નહીં આવતી લ્યા? આવો વિડીયો બને બને મેલે છે તું.
ઓ તારી ઉપાડો ઉપાડો, આવું કીધું એટલે તરત ઇજ્જત જતી રહી લે. હે, અને અમે શું કરતા હતા અમારા ઘેર? હું વાહન કરતો તો, અરે લુગડો ધોતો તો, એવું ને એવું વિડીયો મેલ દેવાનું. અને તને રમણ ભમણ બોલ્યા એટલે તરત કટ.
ઈ તો તમારી ઇજ્જત વધી.
એટલે હું ઇજ્જત વધી.
અલ્યા ઇજ્જત હતી એ રીતે ખોઈ એમ કે માર ડોશી પિયર જેલી છે, ગાડી ભરીને બધા હેડે હતા અહીંયાથી. અલ્યા નેટ નેટ મેં પાછો વાળ્યા છે, મારું મન જોડે છે. આ ભૂમતા કામ પૂછ. અલ્યા માફી માજી, મેં માફી
હે એ
કના જોડે?
ડોશી જોડે ચમ.
એટલે કોમ કરો ને ઉપરથી માફી માંગી.
એ
તાણી કોમ આખી જિંદગીથી તો કરો છો, મેં તો ખાલી સચ્ચાઈ બતાવી.
એ
હું બોલ્યો તો કેટલું તું તારી સચ્ચાઈ બતાઈ કે મેં દારૂ પી પીને કશું ઘરમાં રાખ્યું નહીં, વાહન વેચી માર્યું છે, કોઈ મને કોમ આલતું નહીં. આ વાહમાં બધાના ઘર જોવો અને મારું ઘર જોવો, મારા જોડે ફૂંચી ખાવા નહીં. હું એક નંબરનો ભિખારી છું, હું એક નંબરનો દારૂડિયો છું.
હે કે આવતું
આવું બધું બોલ કે હે તારું બતાય, આ મારું શું કરો બતાવે છે?
હે
એટલે દારૂની તો હવે ના પાડી છે કે દારૂનું નહીં બતાવવાનું એમ.
એ એક જ મિનિટ, હું કાલે બોલ્યો તો
અને તમારે તો કમેન્ટો યાર કેવી આવી કે આ ડોહા ઉપર પોલીસ કેસ કરી દો હોત તો રાતે ચોરીઓ કરે ડોહો. એને થોડું ખોટું થઈ ગયું તું.
આ એટલે એનું તે લઈ લીધું મોય, બરાબર છે. હું પેલું બોલ્યો તો ને કે મારા ઘરમાં ફૂંચી ખાવાય નહીં, હું ભીખ માગું છું, આટલું બધું તો લઈ લીધું નહીં.
તે અમે ચો શેતાન તમારા ઘરમાં.
એટલે હવે વિડીયો ડિલીટ કર પેલા.
ડિલીટ
ડિલીટ કર. અમાર બે નો વિડિયો કાઢી નાખ, તારી ચેનલ માંથી કાઢી નાખ.
એટલે એક દાડામાં 75,000 પબ્લિકે જોઈ નાખ્યું યાર. ડિલીટ કરું તો મારે રનિંગ ઘટી જાય.
75,000 મૂકી છે, પબ્લિક આવી છે, ચોની ચોની પબ્લિક આવી છે, હગાવાલા આયા છે, કુટુંબ વાળા આયા છે, ગામના આયા છે.
અલ્યા તમને ખબર નહીં ભૂમતા કા, મારા હારીએ બધા ભેગા થઈને બેઠા છે. આ શું કીધું ખબર છે? એ છૂટા છેડા લઈ રહ્યા.
તો લઈ રે તાણી જીવી જાય ઓમે તાણી ડોશી તમ કોમ કરાય કરાય મહી નાખશે તાણી.
વિડિયો ડિલીટ કરવું છે કે નહીં કરવું લ્યા? એ
ભૂમતા કા, એમની મને પકડો, અને પકડો લ્યા.
વિડિયો ડિલીટ નહીં થાય.
એટલે ચમ
નહીં થાય?
એ મને નહીં આવડતું યાર, નહીં આવડતું.
નહીં થાય એટલે કરવું છે કે પછી નાખું? કરવું છે કે નાખું? હે
એ તો નાસી દે તો વિડિયો પછી કદી ડિલીટ નહીં થાય, ચેનલ નહીં ચડે. નાઈ જો તમે તાર.
તને વિડિયો બનાવતા આવડે છે, વિડિયો ડિલીટ કરતા આવડતો નહીં એમ ને?
પકડજો. હવે હું
મેં નહીં નાખ્યું,
તો
ભમાવું આને.
ગળાની સોગંદ મેં નહીં નાખ્યું. પેલા બલ્લુ જોડે નખાયું છે, મને તો કશું નહીં આવડતું.
તારી એકદમ પોતે ઓટો ફરતો હેડે છે અને જે પૈણી ફરતા હેડે છે એનું છૂટું કરાવે છે જોડે રહીને.
એટલે બલ્લુ શીખવાડ્યું આટલું બધું તને એમ?
જો લ્યા તમે ઓના જો કે લ્યા, જો જો
એ એ
હે સમજી શું લે તું?
મહી નાખો હાવ કે. એ હાથ નહીં ઉપાડવાનો.
હે
ખા માર ખા,
એ ડિલીટ કરું લાવ.
કર, ડિલીટ કર,
ડિલીટ કર.
ડિલીટ કર.
બલ્લુ જોડે જવું પડશે.
એટલે ચમ ચમ
હા, બલ્લુ ડિલીટ કરી આલ છે એમ. એટલે હું છું લોચા થઈ ગયા
એટલે લોચા. હવે તને આટલું બધું કીધું અને હવે તું એમ પૂછી છે કે રાવણ કોણ હતો? હેડ
તો પછી આપણે એનું બધું કાઢી નાખે ને હારું હારું રાખે એમ.
અરે પણ તું તારું મેલકી લે, અમારે શું કરવા મેલવું છે? તારે બીજાનો સહારો શું કરવા લે છે? તારી મહેનત થી આગળ આય.
એટલે મને તો આપે કીધું તું કે ગામના ડોહા બતાવવાના.
હેડું છે કે નહીં હેડું તારે? ડોશી
હેલો, ના ના વાઘુજી મળી જશે. હવે વિડિયો એના જોડેથી હું ડિલીટ જ કરાવશું.
માઇક્રો કરજો.
અરે તું એ માનતી નહીં, મગજની પથારી ફેવરીને મેલ દીધી છે.
હવે હું વાત
મને શોખ નતો કોઈ વિડિયો બનાવવાનો. હવે આ કાળ મોટો વાઠે વાઠે આઈને બનાવી ગયો છે.
કરું,
ચમ
ઓય લાવજો,
લે વાત કરું કાચી.
તારે
ઓય લાવજો, ઓય લાવજો.
કાચી
હા, વાઘઈ બોલું છું. એટલે એ તો ભૂલ થઈ ગઈ હતી બરોબર, પણ
માથો કાચ.
માફી માંગ કે તારી ભાઈનો કોઈ વાંક નહીં એમ કે તું માફી માંગ કાળ મુઢા.
હા માફી માંગ. હરીભાઈ નો કશું વક નહીં, તું માફી માંગ કાઢ મુઠી.
પણ એમ તો કે પેલા માથો કાચી થાય એમ.
એ હરીભાઈ, આ તો યાર ગાલ્યો બોલી છે લ્યો.
તે બોલે હવારાનો ગાલે હું અબળું છું, બે ચાર તું આપણે શું ફરક પડશે? મારા કોનમાંથી લોહી હેડવા માંડ્યું છે હવે તો.
હેડું કે નહીં હવે? હેડું કે નહીં હેડું?
હમુરદું ડિલીટ નહીં કરવું હો, ફોન હળગાઈ મેલ્યો. ઓય, અને તમે તો એ પેલા હાલવા હો, વાન તો છૂટા છેડા થાય, પણ તમે તો પોલીસ સ્ટેશનમાં જાઓ.
એટલે હેડું છે કે નહીં હવે?
હા તે બલ્લુ જોડે હેડો.
હા હેડો.
હેટ. એય! હરીભાઈ, કોણ ચોથી પકડી લાયા લે?
હા,
ઓય કણ છે, તમારે શું છે?
એટલે તમે વિડીયો નહીં જોયો? મેં તમારો વિડીયો જોયો છે ને લે.
જોવું યાર, 75,000 પબ્લિકે વિડીયો જોયો છે.
તમે વિડીયો, તમારો વિડીયો મેં નહીં જોયું, ભૂમતા કાકાનું જોયું. તમે કેમ આયા છો?
તમે આયા
અરે ખેગારજીની આબરૂ જાય એવું થઈને રહ્યું છે ભલા આદમી.
આબરૂ તો તમે જોડે રહીને કાઢી છે, બંધ થઈ જાઓ તમે હાલ.
એટલે અમે તો સાચું જ કીધું છે.
એટલે ચમ લે આવા વિડીયો નાખો છો તમે?
આરો ફોન.
એટલે તમાર તો રાજી થવું જોઈએ. આ બે જણા કેવી વાતો કરતા તમારી.
એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, એટલે આખા ગામમાં બધે સાવા કર્યા એટલે રાજી થવાનું.
મફુજી, એક જ મિનિટ. હા, આ ખેગારજી મને થાપ છોડી હતી ને તમારો વિડીયો જોઈને છોડી હતી, એટલે પાછી આલી દીધી. અને આ વ્યાજ.
એટલે જેટલો જેટલો મારવો એટલો મને મારજો. ગળાની સોગંદ, એનો જે કોડ આવે ને એ મને જ ખબર છે. નહીં કમાઈ નાખો તમે તાર હો, પબ્લિક જોતી, લાખો પબ્લિક જો હવે તો.
એ એટલે કાઢો કે યાર.
નહીં નહીં કેવું હવે.
એ વિડીયો ડિલીટ કરો વાઘુજી, ગોડાયા ના કરો, વિડીયો ડિલીટ કરો તમે.
બાપુજી, એ આ દુશ્મન ને સમજાવો તમે. હું બેઠો બેઠો લુગડા ધોતો તો એવું ને એવું વિડીયો નાખી દીધું છે.
આહા, અલ્યા એ
આ ભૂમતા આકો બેઠા બેઠા વાણ ગહતા હતા, એ વિડીયો નાખી દીધું છે.
તમારો ભલો થાય, તમારો લુગડા ધોતા જ લે.
બધા આમાં ડોશી પિયર વાળા બધા ભેગા થઈને બેઠા છે.
હા,
આ છૂટા છેડા હાલવાની વાત કરે છે. આટલી ઉંમરે હવે શું કરવાનું મારે?
અલ્યા આમાં લુગડા ધોતા હોય એના છે ને છૂટા છેડા હાલે ભલા આદમી કોણ તો
એટલે
એટલે તમને ખબર તો છે મારે બોલવા જોવો છે.
એ મફુજી, એ મફુજી, એમ તો સારું છે, બેઠે બેઠે ખાય છે, રોધવાનું ત્રણ ટાઈમ માર્યો રોધે છે.
એરે બીજી વાતો પડતી કરો તમે, ડિલીટ કરી દો હેડો વિડીયો, કાઢી નાખો વિડીયો.
મારી વાત સાંભળો.
મારા ઉપર આજ કેમ ઉપાડ્યો? નહીં કરવું ડિલેટ, તમે તાર મહી નાખો, મહી નાખો, મહી નાખો, મહી નાખો, નહીં કરવું.
એક ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ નહીં કરું ઠાકરજી, ઠાકરજી નહીં કરું ને. એ અમારા પાસે પ્રૂફ છે કે તમે અમારા ખોટો વિડીયો ઉતાર્યા છે અને અમે જાય સીધા પોલીસ સ્ટેશન.
હા બરોબર
મફુજી હડો.
હું ફરિયાદ કરી દે હો હવે.
છે.
હા બરાબર, સીધે સીધા જેલમાં.
જો હેડો પાસે 70,000 75,000 રૂપિયા તમારે એ ભરવા પડશે.
માનવું છે કે નહીં? માનવું છે કે નહીં?
હજુ મોનવું છે લે.
એટલે કીધું કે મને ડિલીટ કરતા નહીં આવડતું, બલ્લુ કરી છે.
10 લાખ રૂપિયા લાયો, આબરૂના 10 લાખ રૂપિયા લાયો લ્યા.
એટલે તમારે તો ઘેર આબરૂ નહીં, પછી ચોથી આબરૂના પૈસા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બલ્લુ ડિલીટ કરી આલ છે.
એવું હેડો લ્યા.
હા કીધું એને, હેડો.
હાડો હવે, હવે હાથ નહીં ઉપાડવાનો હો. નકર ફેવરી
નાખીશું નાખીશું હે નાખીશું.
વાત સાચી આલ્યા.
હું છે?
શું છે?
બાપુજી સમજાવજો.
તમારે સમજવાનું છે, એ તો બધા સમજેલા જ છે.
બોલતા નહીં એટલી ઘડી વળી.
હજુ હું તો અડ્યો જ નહીં હો.
તો હોદના 5 વાગ્યા છે અને વિચાર છે બજાર જવાનો અને ફેમિલી ઓલે સારી વસ્તુ લાવું. તો આટલે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો લાઈક કરજો.
અલ્યા પૂરો તો તને કરી નાખ્યો કાલ મુજા, તને ખબર નહીં પડતી કેવું વિડીયો મેલું કેવું ના મેલું લ્યા. હે સાથે જેન તે વિડીયો મેલ દીધી.
વિડીયો ચાલુ એટલે કનો વિડીયો મેલ્યું?
એ એનો વક નહીં, બલ્લુ નો વક નહીં.
એ તું બોલે ને.
એટલે ચિયા વિડીયોની તમે વાત કરો છો?
એટલે આ વાઘુજીનો વિડીયો તે મેલ્યા તું?
પૂછો વાઘુજી, એને કીધું તું.
અરે કોઈ પૂછવું નહીં, ડિલીટ કરી દે.
એમની પણ મારા હું વોક.
અલ્યા રમણ ભમણ વિડીયો છે, મોય કોઈ ઠકાણા નહીં.
એવું છે?
તાણી
મેં તમને નતું કીધું કે ખોટા શબ્દ નહીં વિડીયોમાં.
એટલે રમણ ભમણ નહીં બોલલું, ખાલી મેં તો સચ્ચાઈ બતાવી છે માણસોની.
પણ સચ્ચાઈ તારી બતાવી.
શાંતિ રાખો, ખોટા શબ્દો નહીં. હરીભાઈ પથરે બેસીને કોઈ લુગડા ધોવે છે અને પેલા વાહણ ગહે છે.
એ
ફૂમતે વાહણ કહે છે.
ઓપડો મારી વાત, સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં ખોટું ના ચાલે.
એ ભાઈ આ ડિલીટ કર કે યાર.
હું 4 વર્ષથી વિડીયો ઉતારું છું, આજે મારી રાડ નહીં આવી.
મોનતો જ નહીં આ તો.
તારે માહિતી નહીં આલવી, ડિલીટ કર.
ગળાની સોગન એક કમેન્ટ ખરાબ આવી નહીં. હું વચ્ચે જતો તો કે ખરેખર આવું ગોમ હોય, આ તો ખરેખર કેવી સેવા કરે છે રોધવાનું, વાણ ખાવાનું.
એમ નહીં કહેતો, તમાર ફેમિલીને જ વિડીયો ઉતારે, હું મારી ફેમિલી છે કોઈના વિડીયો નહીં ઉતારતો.
એટલે એ વાઢા તારી ફેમિલીમાં કોણ છે કે મન તું એકલો રહે છે ઘરમાં?
એટલે વધારે બોલશો નહીં, નકર હપુસી ડિલીટ નહીં થાય.
તું એ બધું જા દે, આખી ચેનલ ડિલીટ કરી દે.
એટલે મારા સિવાય કોઈને નહીં આવડતું. લ્યો કરો તમે ત્યાં, લ્યો ડિલીટ કરો.
કાઢી નાખ.
એમ નહીં, લ્યો ડિલીટ કરો, મારે નહીં કરવી ડિલીટ. લ્યો
એ કેસ થાય બે ઉપર હડો.
એક કે વિડીયો મારે ડિલીટ નહીં કરવું.
કેસ તો વિડીયો પડીશું ને તારા મોઢે તું બોલ્યો છે કે હું ચોરીઓ કરતો હોય એટલે કેસ તો તારા ઉપર થાય. હા, તારા મને ડાબડી મુઢા
હું તો નહીં બોલ્યો ને. ચોરી કરવાનું હું તો નહીં બોલ્યો ને.
મજા કરતો તો યાર.
તું તાર વિડીયો એના બધાને ડિલીટ કરી દે.
ના ના, ચેનલ કાઢી નાખ.
એટલે ચેનલ તમને દૂર નહીં આવી. 72,000 નો ફોન અભોલ આવ્યો છે. ઓવે હવે પછી છે તમારી
હવે વભળો મારી વાત, વધારાનો બખાડો ના કરો, આખી ચેનલ કાઢી નાખે.
હા.
ના.
અરે પણ ચેનલ તો હોકરી મહેનત કરશી યાર.
નહીં રાખવી. એટલે નહોતું કરી નાખી એક દાડો કાં તો.
હવે પછી તમારા ઘર બાજુ કેમેરો નહીં રાખું બસ.
હા?
તાણી
એટલે હમું ના ઉતારો ને પછી જેલ ભેળા થઈ જો. કોને તો બુદ્ધિ છે, તમારે બુદ્ધિ નહીં.
અમે તો હવે ફરવા જતા રહ્યા ને એ બધું બતાવશે.
આ તો તમે તાર ભોખરામ જતા રહો.
4 વર્ષથી વિડીયો ઉતારું છું, આજે રડાઈ મારી.
તમે ત્યાં બતાવો.
બહુ ઓર રાખવી પડે, સોશિયલ મીડિયા છે.
એ તમારી જે હકીકત છે એની બતાવો. વહેલા 4 વાગે ઉઠી અને હું હેડ્યો અડ્ડે, એની બતાવો.
હા તે એ બતાવ્યો.
હા, એની બતાવો, નાની પાડો અમે.
હા તે બતાવશે હો.
આઈ ગયા છો.
ભાઈ આ વિડીયો કાઢી નાખો ને તો આ બધું જાય.
જેલમાં જાય તાણી.
કાઢી નાખું છું.
તમે ભલા આદમી તને ચો વાહન ગવા બેહી તો શરમ નહીં આવતી?
કશો વાંધો નહીં.
જોઈ લ્યો.
રામ રામ તો મોટી મોટી વાતો કરતા હોય છો.
કશો વાંધો નહીં. વાઘુજીના પહેલા જ બ્લોકમાં તમે છે ને આવું કર્યું છે, પણ હવે છે ને હું પ્રગતિ કરી અને પછી આગળ જાયો અને મારું નામ થઈ જાય ને એ પછી હા તમે વિડીયોમાં આવશો ને તો વિડીયોમાં નહીં લેવું હોય.
અરે નથી આપું વિડીયો જાહે જ.
હા તે કોઈ ચકરી નહીં તે હવે તમને વિડીયો લઈ આવ્યો હું. આખા ગામમાં અભન બે ફરશો અને હારા હારા બ્લોક બનાવશો.
એટલે હજુ તમારે વિડીયો બનાવવા છે?
વિડીયો તો હું ગામમાં બનાવ્યો, ખાલી આપણા કુટુંબ વાળાને કોઈ લેવા નહીં મોય.
હા, એટલે તમારા ગામમાં બનાવવો હોય તો બનાવજો, પણ મર્યાદામાં રહીને બનાવજો. આવી રીતે એક જણો પથરે લુગડો ધોતો હોય, આવી રીતે એક જણો વાહન ગહતો હોય, એવો વિડીયો ના બનાવે.
હા, એ જોવું પડે.
અરે વાઘુજી, હારા વિડીયો હોય ને તો તમે તાર અમન કહેજો, અમે આવશે.
ઓવે.
હારા તો હું રાજી છું ભલા આદમી.
એમાં તો આઈએ યાર વાયરલ થવા તો એમ. શું કરવા હવે વાયરલ કરશે તમન?
હા, અરે તમે અમારા ગામના છો, અમારે તમને સપોર્ટ કરવો પડે ભલા આદમી.
તાણી
મારે જો વાહન ગહવાની લુગડા ધોવાની ટેવ છે કેજો.
સપોર્ટ કર્યો ને શરીરનો વાંધો વાંધો દુખે છે એવો સપોર્ટ કર્યો ને તમે પહેલા જ બ્લોકમાં.
એ તો આ ખેગારજીની આબરૂ જાતે હતી ને એટલે એને હું તો ના બોલું કદી.
વાઘવા, હું કહું, તમે તાર મહેનત ચાલુ રાખો, મહિને 72,000 રૂપિયા લાવવાની જવાબદારી મારી.
એ તો મને વિશ્વાસ છે, એમ તો વિશ્વાસ છે. આપણે છે ને ભલે મરચું રોટલો ખસ પણ બધું બ્લોકમાં બતાવશે અને ઘરનું ઘરનું અમારે બનાવવું વિડીયો.
બરોબર છે.
હા, ઘરનું ને ઘરનું વિડીયો સારું બતાવશો ને મર્યાદામાં રહીને બતાવશો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
સાચું.
હા, મારું SB HINDUSTANI, હા.